નમસ્કાર ધોરણ 6ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 3, આ ભાગ નંબર 3ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 10મો છે પૃથ્વીના આવરણો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લે લિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 3ના તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલું, તમારા ગામ શહેરમાં નિરંતર વૃક્ષો કાપવાથી કયા વાયુનું પ્રમાણ ઘટતું જશે? તો ઓક્સિજનનું. બીજું, વહેલી સવારે સમુદ્ર કિનારાની હવામાં કયો વાયુ વધારે પ્રમાણમાં હોય છે? તો ઓઝોન. ત્રીજું, મોબાઈલ પર હવે વાતચીત કરો છો તો તે કયા આવરણને આભારી છે? તો વાતાવરણને. સામાન્ય રીતે 1 કિલોમીટરની ઊંડાઈએ જતાં લગભગ 30 અંશ સેલ્સિયસ તાપમાન વધે છે. આ વિધાન કયા આવરણને લાગુ પડે છે? તો મુદાવરણને. મીઠું એ કયા આવરણની ભેટ છે? તો એ અને બી બંને. છઠ્ઠું, ઈંધણથી ચાલતા વાહનોની અવરજવરવાળા વિસ્તારમાં કયા વાયુના પ્રમાણમાં વધારો થાય છે? તો કાર્બન મોનોક્સાઇડ. સાતમું, ઓક્સિજન વાયુના જલદપણાને કયો વાયુ મંદ કરે છે? તો નાઇટ્રોજન. પ્રશ્ન નંબર બીજો છે, ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું, સૌર પરિવારનો પૃથ્વી ગ્રહ સજીવ સૃષ્ટિ ધરાવે છે. પૃથ્વી પરના વિશાળ જળ વિસ્તાર ધરાવતા ભાગોને જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે. મૃદા શબ્દનો અર્થ માટી થાય છે. પૃથ્વી સપાટીનો લગભગ 71% જેટલો ભાગ જલાવરણથી ઘેરાયેલો છે. ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહેવામાં આવે છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા જણાવો. જેમાં પહેલું વિધાન ખરું છે, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું ખોટું, પાંચમું સાચું. ત્યાર પછી જોડકા જોડવાના છે. જેમાં પહેલું મુદ્દાવરણ, તો એમની અંદર આવશે સજીવોનું નિવાસસ્થાન. જલાવરણ, તો એમાં આવશે સજીવોને પીવા માટે મીઠા પાણીની ભેટ આપે છે. વાતાવરણ, તો એમની અંદર આવશે એકબીજા સાથેની વાતચીતનો અવાજ તમે મારા થકી સાંભળી શકો છો. જીવાવરણ તો નાના જંતુથી લઈ વિશાળ સજીવોથી બનેલું છે. પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. જેમાં પહેલું, સૌર પરિવારના એક સભ્ય તરીકે પૃથ્વીની વિશેષતાઓ જણાવો. તો પૃથ્વી સૌર પરિવારનો એકમાત્ર એવો ગ્રહ છે જ્યાં સજીવ સૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે. તે સૂર્યની યોગ્ય અંતરે આવેલી છે, જેના કારણે અહીં જીવન માટે જરૂરી તાપમાન, પાણી અને વાતાવરણ ઉપલબ્ધ છે. બીજું, વાતાવરણમાં રહેલા રજકણો કઈ રીતે ઉપયોગી છે? તો વાતાવરણમાં રહેલા રજકણો સૂર્યપ્રકાશનું પરાવર્તન અને વિખેરણ કરી અને વાતાવરણને ગરમ રાખવામાં મદદ કરે છે અને તે વરસાદ અને ઝાકળના નિર્માણમાં પણ મહત્વનો ભાગ ભજવે છે.
વાતાવરણમાં કયા કયા ઘટકો રહેલા હોય છે? તો વાતાવરણમાં મુખ્યત્વે nitrogen, oxygen, argon, carbon dioxide, neon, helium, krypton, xenon, hydrogen અને જળ બાષ્પ જેવા ઘટકો રહેલા હોય છે. ચોથું, રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ શાથી શક્ય બને છે? તો રેડિયો અને દૂરદર્શનનું પ્રસારણ વાતાવરણમાં રહેલા આયનોસ્ફિયર સ્તરને કારણે શક્ય બને છે, જે રેડિયો તરંગોનું પરાવર્તન કરીને તેમને પૃથ્વી પર પાછા મોકલે છે. પાંચમું, વાતાવરણ પ્રદૂષિત થવાના કોઈપણ બે પરિબળો જણાવો. તો વાતાવરણ પ્રદૂષિત થવાના બે મુખ્ય પરિબળો ઉદ્યોગોમાંથી નીકળતો ધુમાડો અને વાહનોમાંથી નીકળતો ધુમાડો છે. છઠ્ઠું, તમારા ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ કઈ રીતે થાય છે? તો ગામ કે શહેરમાં જળ પ્રદૂષણ મુખ્યત્વે ઔદ્યોગિક કચરાના નિકાલ, ગટરના પાણીનો સીધો નિકાલ, ખેતીમાં રસાયણોનો વધુ પડતો ઉપયોગ અને ઘરેલું કચરાના કારણે થાય છે. સાતમું, વાતાવરણને દૂષિત થતું અટકાવવા માટેના ઉપાયો જણાવો. તો વાતાવરણને દૂષિત થતું અટકાવવા માટે વૃક્ષારોપણ કરવું, વાહનોનો ઓછો ઉપયોગ કરવો, ઉદ્યોગોમાં પ્રદૂષણ નિયંત્રણ ઉપકરણોનો ઉપયોગ કરવો અને પુનઃ ઉપયોગ અને રિસાયકલિંગને પ્રોત્સાહન આપવું જેવા ઉપાયો કરી શકાય છે. ટૂંકનોંધ લખવાની છે મિત્રો, જલાવરણ. તો પૃથ્વી પરના પાણીના આવરણને જલાવરણ કહેવાય. તેમાં મહાસાગરો, સમુદ્રો, નદીઓ, સરોવર, ભૂગર્ભ જળ અને હવામાં રહેલા ભેજનો સમાવેશ થાય છે. જલાવરણ સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય છે, કારણ કે પાણી વિના જીવન શક્ય નથી. જીવાવરણની વાત કરીએ તો જીવાવરણ એ પૃથ્વીના જીવંત સજીવો અને તેના પર્યાવરણનો સમૂહ છે. તેમાં વાતાવરણ, મૃદાવરણ, જલાવરણનો સમાવેશ થાય છે, જ્યાં સજીવો અસ્તિત્વ ધરાવે છે. જીવાવરણમાં વિવિધ પ્રકારના સજીવો, સૂક્ષ્મજીવોથી લઈ અને મોટા પ્રાણીઓ અને વનસ્પતિઓ એકબીજા સાથે અને પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે. ત્રીજું છે પ્રદૂષણ. પ્રદૂષણ એટલે પર્યાવરણના ઘટકો હવા, પાણી અને જમીનમાં અનિચ્છનીય હાનિકારક પદાર્થોનું ભળવું, જેનાથી સજીવો અને પર્યાવરણ પર નકારાત્મક અસર થાય છે. પ્રદૂષણના મુખ્ય પ્રકારો હવા પ્રદૂષણ, જળ પ્રદૂષણ અને ભૂમિ પ્રદૂષણ છે. પ્રશ્ન નંબર 7 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. આપણા જીવનમાં મૃદાવરણનું શું મહત્વ છે? તો મૃદાવરણ એ પૃથ્વીની સપાટીનો નક્કર ભાગ છે, જે આપણા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તે આપણને રહેઠાણ, ખેતી માટે જમીન, ખનિજો અને ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે. આ ઉપરાંત મૃદાવરણ જળચક્ર અને પોષક તત્વોના ચક્રમાં પણ મહત્વનો ભાગ ભજવે છે, જે જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે અનિવાર્ય છે. જમીનનું પ્રદૂષણ અટકાવવા તમે શું કરશો? તો હું નીચે પ્રમાણેના પગલાં લઈશ, જેમાં પહેલું, પ્લાસ્ટિક અને બિન જૈવ વિઘટનીય કચરાનો યોગ્ય નિકાલ કરીશ, રાસાયણિક ખાતરો અને જંતુનાશકોનો ઉપયોગ ઘટાડીશ અને જૈવિક ખેતીને પ્રોત્સાહન આપીશ. ઔદ્યોગિક કચરાનો યોગ્ય નિકાલ થાય તેની ખાતરી કરીશ, વૃક્ષારોપણ કરીશ અને જમીનના ધોવાણને અટકાવવા પ્રયત્ન કરીશ. લોકોમાં જમીનના પ્રદૂષણના દુષ્પરિણામો વિશે જાગૃતિ લાવીશ. ત્રીજું છે, વાતાવરણનું મહત્વ સમજાવો. તો વાતાવરણ એ પૃથ્વીની આસપાસ આવેલું વાયુઓનું આવરણ છે, જે જીવન માટે અનિવાર્ય છે. તે સૂર્યના હાનિકારક અલ્ટ્રાવાયોલેટ કિરણોથી આપણું રક્ષણ કરે છે. વાતાવરણમાં રહેલો ઓક્સિજન શ્વાસ લેવા માટે જરૂરી છે, જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિઓ માટે પ્રકાશ સંશ્લેષણ માટે જરૂરી છે. તે પૃથ્વીના તાપમાનને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે અને હવામાનની ઘટનાઓ જેવી કે વરસાદ અને પવન માટે જવાબદાર છે. પ્રશ્ન નંબર 8 છે, નીચે આપેલી વિગતોનું મુદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણમાં વર્ગીકરણ કરો. મુદાવરણમાં આવશે પર્વત, ખીણો, રણપ્રદેશ, મેદાન. જલાવરણમાં નદી, સમુદ્ર, તળાવ, સરોવર. વાતાવરણમાં ઓક્સિજન, વાયુ, ધુમાડો અને વાદળ. જીવાવરણમાં પ્રાણીઓ, વૃક્ષો, માછલી અને વનસ્પતિ. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણા પાઠનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.